Vadodara શહેરમાં ચોરોની ટુકડી સક્રિય બની હોય તેવું લાગી રહ્યું છે. Vadodara શહેરના સલાટવાડા વિસ્તારમાં આવેલ તુલસીભાઈની ચાલીમાં એક જ દિવસમાં ત્રણ મકાનોને ચોરો દ્વારા નિશાન બનાવવામાં આવ્યા છે. ધોળા દિવસે જ એક તરફ લોકો ઉત્તરાયણનો પર્વ મનાવી રહ્યા હતા તો બીજી તરફ ચોરો દ્વારા ચોરી કરી અને તેઓ પલાયન થયા છે. એક જ વિસ્તારમાંથી લાખોની ચોરી કરવામાં આવી છે અને જેને લઈને વિસ્તારના જે લોકો છે તેમનામાં રોષ પ્રગટ્યો છે અને તેમના જે લોકો છે, સોસાયટીના જે લોકો છે તેમના દ્વારા વહેલી તકે ચોરોને પકડી પાડવામાં આવે તેવી તેમના દ્વારા માંગ ઉઠવા પામી છે. અવારનવાર ચોરો દ્વારા આવી ચોરી કરવામાં આવતી હોય છે ત્યારે ધોળા દિવસે એક જ વિસ્તારમાંથી ત્રણ મકાનને નિશાન બનાવવામાં આવ્યા છે, લાખોની ચોરી કરવામાં આવી છે, જેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે.
સલાટવાળા તુલસીભાઈની ચાલી અહીં અમિતભાઈ રાવળ, અમિતભાઈ અંબાલાલ રાવળ, એમના ઘરે નીચેનો એક બે તાળા, એક દાદરાનું તાળું અને એક નીચે રૂમનું તાળું. એક રૂમ રસોડાનું મકાન છે અને ઉપર એક રૂમ રસોડાનું, બે બે ઉપર ફ્લોર છે. પોતે જાતે રહે છે. એ લોકો પ્રસંગ હોવાથી ઉત્તરાયણનો તેમના સગા સંબંધીના ત્યાં ગયા હતા, પણ આ તાળું તૂટ્યું છે સવારે, પણ જાણ થઈ હમણાં, એટલે જાણ થઈ કે બાઇક સામેવાળા ઘરવાળા બાઇક આમ ટર્ન મારતા હતા એક્ટિવાની, એને લાઇટની ફ્લેશથી તાળું તૂટેલું જોવા મળ્યું. તેથી અમને જાણ થઈને અમે એમને મકાન માલિકને અહીં બોલાવ્યા છે. હું સામે જ રહું છું, સંજય બડગુજર. આ સવારથી આ ત્રીજો બનાવ બન્યો છે. એક ભાઈ આગળ જ આ ચાર મકાન છોડીને સુનિલભાઈ રાવળ છે, એમના મકાનનું બી તાળું તૂટ્યું. એમને સવારે જાણ કરી પોલીસ ખાતામાં, કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં, તો ત્યાં પોલીસ આવીને છાનબીન કરીને તપાસ કરીને ગઈ છે. આ બીજું ઘટના, એક ઘટના એવી બની કે તાળું તૂટતું હતું ને ગેલેરીમાંથી પેલા ભાઈ જાગ્યા તો બૂમ પાડી, તો એ લોકો નાહી ગયા. આ ત્રીજો બનાવ આખા સવારથી ત્રીજો બનાવ બન્યો છે.
તો પોલીસનું પેટ્રોલિંગ હોય છે?
ના, પોલીસનું પેટ્રોલિંગ નહીં હોતું અહીં અંદર.
આશરે કેટલા મકાનો છે અને કેટલી મતાની ચોરી થઈ છે એવું કંઈ?
હવે મકાન માલિકને હમણાં બોલાય પછી એમને તપાસ્યું, લગભગ 30-40 હજારની ઉપરનું.
શું માંગ છે તમારી?
હે?
તમારી માંગણી શું છે?
માંગણી એટલું જ કે આ જે તત્વો છે એમને વહેલી તકે પકડી અને કડકમાં કડક સજા કરે, કારણ કે આવનારા દિવસોમાં આવું વાતાવરણ ઊભું થશે તો લોકોમાં ભય પેદા થશે.
આપનું નામ?
મારું નામ સંજય બડગુજર, માજી કોર્પોરેટર.
સલાટવાળા તુલસીભાઈની ચા. મારું નામ રેખાબેન અમિતભાઈ રાવળ છે.
ક્યાં ગયા હતા તમે?
અમે છાણી ગયેલા સાહેબ, ઉત્તરાયણ કરવા. અમે કાલે 11 વાગે જ નીકળ્યા છે અને આજે રાતે અમે પાછા જવાના હતા. તો સામે આજુબાજુવાળા એમને કીધું કે તમારા ઘરમાં આવું થયું છે, પણ એમને એવું લાગ્યું કે અમે ઘરમાં જ છે, પણ અમે ઘરમાં નહોતા. એટલે એમને જ સામેવાળાએ જ ફોન કર્યો અમને કે તમારા ઘરમાં તાળા તૂટ્યા, તમે આવી જાઓ જલ્દી. તો અમે ફટાક દઈને પાછા અત્યારે આવી જ ગયા. અને જો તો અમારે ચાંદ બે બુટ્ટી ચોરી થઈ છે, કેશ ચોરી થઈ છે અને મારી ચાવી બીજી પણ એક ખોવાઈ ગઈ છે, એ નથી મળતી.
આશરે કેટલાની ચોરી છે?
સાહેબ, હમણાં 20,000 જેવું મેં બોલી.
તમે પોલીસને જાણ કરી છે?
આજુબાજુ કરી દીધી બધા એમને જ બોલાવી અમારા આગળ તો બધા આજુબાજુ ફોન કરી દીધા.
ચાલમાં રહીએ છીએ. મારું નામ અમિત અંબાલાલ રાવળ છે અને મારા ઘરમાં સાહેબ ચોરી થયેલી છે.
हाँ, मैं बोलता हूँ ना, तो मेरा भी लेगा।
તેમાં શું છે, મારા રોકડ રકમ ઉપરના ડ્રોવરમાંથી અને નીચેના મારા છોકરીના પાકીટમાંથી એમ મળીને 15-20 હજાર રૂપિયા જેવું ગયું છે. અને સોનાની બુટીઓ અને
રોકડ કેશ
રોકડ કેશ એમ મળીને કેટલા
20-30 હજાર જેવું નુકસાન છે.
20,000 રૂપિયા જેવું નુકસાન થયેલું.
આશરે કેટલા મકાનમાં ચોરી થઈ છે?
અમારે બે ઉપર બે મકાન છે.
બે ત્રીજે માળે કશું નહીં થયું, ખાલી લોક જ તોડ્યું છે.
ત્રીજે માળે તો કશું છે નહીં, પણ ખાલી લોક તોડીને એ લોકોએ વેરવિખેર કરી નાખેલું છે.
ઇન્કવાયરી કરી
તમે ક્યાં હતા?
અમે છાણી છાણી ગયા હતા
છાણી ગયેલા કાલે ઉત્તરાયણ
મારી સાસરીમાં.
પોલીસને જાણ કરી છે?
હા, પોલીસને જાણ કરી ને.
હા, પોલીસમાં જાણ કરી.
કરી કરી.
શું નામ છે તમારું?
રાવળ અમિત અંબાલાલ.